નમસ્કાર મિત્રો, આજે નવો મજાનો મસ્ત મજાનો લેસન લઈને આવ્યો છું, સિમ્પલ ફ્યુચર ટેન્સ. ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી લેસન છે આ રે. સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કહેવાય સાદો ભવિષ્યકાળ. મિત્રો, ભવિષ્યકાળ ક્યારે વપરાય? તો એને નાનકડા શબ્દોમાં કેવું હોય તો ભવિષ્યની ક્રિયા કે યોજના વિશે કહેવા માટે માટે વપરાય. ભવિષ્યની ક્રિયા કે યોજના વિશે વાત કરીએ તો simple future tense easy વેઝની અંદર આપણે વાપરી શકીએ છીએ. અહીંયા શોર્ટ સિમ્પલ રીતમાં લખ્યું કે ભવિષ્યની ક્રિયા દર્શાવે છે. બીજું, એની વાક્ય રચના છે will plus verb one. અહીંયા હું શાલ નથી લખ્યું. આ જે શાલ છે, આમ તો શાલ કે વિલ આવે પ્લસ વર્બ વન આવે, પણ શાલ નથી લખ્યું, કારણ કે શાલ મોટા ભાગે આઈ અને વી સાથે વપરાય છે. પણ આઈ અને વી સાથે જ્યારે ઈચ્છા શક્તિ દર્શાવી હોય ત્યારે આપણે વિલ વાપરતા હોય છે અને વાક્ય સાચું પડતું હોય છે. એટલે will plus verb one આવશે અને વિલ કહેવાય. જેનો વસ્તુ ના આવડે એ પણ વિદ્યાર્થી અહીંયા ધ્યાન રાખીને શીખી શકે છે. વર્બ વન એટલે ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. એટલે દેશી ભાષામાં કહેવું હોય તો એવું ને એવું, એવું ને એવું. હું વારે ઘડી કહું છું આ બાબતમાં, એવું ને એવું આવશે. હવે અહીંયા કીધું છે કે નકાર. નકારને ઇંગ્લિશમાં નેગેટિવ કહેવાય. નેગેટિવ વર્ડ યાદ રાખવાનું, નેગેટિવ. નેગેટિવ એટલે નકાર. નકાર માટે will not plus verb one આવે. અહીંયા સમયદર્શક શબ્દો મેં મેન્શન કર્યા છે બે એવા, એક ટુમોરો અને એક નેક્સ્ટ ડે છે. ટુમોરો એટલે આવતીકાલે અને નેક્સ્ટ ડે એટલે પછીનો દિવસ. આ વાક્યના અંતે હોય એટલે સમજી લેવાનું કે ભવિષ્યકાળનું જ રૂપ આવશે. થોડા હસતા. હવે જુઓ, રામ ખાલી જગ્યા હોમવર્ક ટુમોરો. તો અહીંયા ટુ રાઇટ લખ્યું છે મિત્રો, ખાસ ધ્યાન આપવાનું. ટુ રાઇટ લખ્યું છે તો અહીંયા જવાબ આવશે will write. મેં હમણાં જ લખી સમજાવ્યું છે એટલે તમને યાદ રહેશે. હવે આનું નેગેટિવ બનાવો તો Ram will not write a homework tomorrow. અહીંયા will tomorrow કેમ? કારણ કે અહીંયા ટુમોરો છે એટલે will plus verb બનાવ્યું. જય ખાલી જગ્યા will play cricket આવશે. અહીંયા will play આવશે કારણ કે નેક્સ્ટ ડે છે. હવે એનું નેગેટિવ કરવું હોય તો Jay will not play cricket આવશે અને નેક્સ્ટ ડે નું નેક્સ્ટ ડે રહેશે. અહીંયા એક ખાલી જગ્યા લખી છે કે હી ખાલી જગ્યા ટુ બોમ્બે. અહીંયા ટુમોરો શબ્દ, ટુમોરો એટલે ભવિષ્યકાળ થયો. Yes, this a tomorrow show the future, simple future tense. એટલે વી હી સાથે વિલ આવશે અને પાછળનું પૂંછડું એવું ને એવું, એટલે will go આવશે. નેગેટિવ કરવું હોય તો will not વચ્ચે મૂકી દો, નેગેટિવ બની જશે. Simple same to same sentence. Reena ખાલી જગ્યા સોંગ ટુમોરો. તો ટુમોરો સિમ્પલ ફ્યુચર ટેન્સ દર્શાવે. યસ, હવે રીના સાથે વિલ મૂકો અને પાછળનું પૂંછડું એવું ને એવું, સિંગનું સિંગ ભાઈ.
નાવ દે ખાલી જગ્યા ટોય ટુમોરો, તો અહીંયા મેક છે, તો they will make. એકદમ easy, simple simple future tense. Simple એટલા માટે કહેવાય કે એકદમ સિમ્પલ હોય છે. હી ખાલી જગ્યા પિક્ચર ટુમોરો, તો હી સાથે વિલ અને ડ્રો નો ડ્રો, ટુ ના આવે. હવે આનું નેગેટિવ કરવું હોય તો હું અહીંયા નેગેટિવ લખું. દરેક વિદ્યાર્થી મિત્ર અહીંયા દરેક વાક્યનો પ્રેક્ટિસ કરે દસ પંદર વાક્યોની, તો એને ઇઝી સિમ્પલ ફ્યુચર ટેન્સ આવડી જાય. તો he will not draw a picture tomorrow. હવે મિત્રો, અહીંયા આપણે બધાએ જોયું કે આ હકાર અને નકાર, હકાર એટલે કે પોઝિટિવ અને નકાર એટલે નેગેટિવ વાક્યોની આપણે અહીંયા રૂપરેખા લીધી. હવે આ વાક્યો આપણે બનાયા. હવે આ સિમ્પલ ફ્યુચર ટેન્સનો ડબલ્યુએચ ક્વેશ્ચનમાં કઈ રીતે ઉપયોગ થાય છે, આના પછીના વિડીયોમાં હું સરસ રીતે એક્સપ્લેન કરીને મૂકવાનો છું. એ વિલ વાળો કઈ રીતે ડબલ્યુએચ ક્વેશ્ચનનો આન્સર આપે અને કઈ રીતે ડબલ્યુએચ ક્વેશ્ચનમાં વર્ડ બને, એટલે કે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ બને, આને ખાસ ધ્યાન આપવાનું છે. હસતા રહો, ખુશ રહો, મસ્ત રહો અને માતા પિતાને નમન કરીને સ્કૂલમાં જાઓ. બેસ્ટ દિવસ જશે. Thank you very much.